આ તારો દરજી ભગત બચાવી લે, હું જોઉં છું કેમ આવે છે અહીંયા.
શું તારે હોય તો રે ધણી મારા જાગજો રે, જાગી જા બાપ.
અલે રામલા, બચાવ તારા ભગતને.
એ શું તારે હોય તો રે રામ મારા જાગજો રે, જાગ બાપ.
દરજી, તારો રામ સુઈ ગયો લાગે, નકર આવતા વાર નો લાગે. અલે રામલા, વયો જા.
એ વેલેડા આવો ખરે રાના પીર રે, એ જાપ રે જપુરે ખરેડા ના પીરાના રે.
દરજી, લાગે છે ખરેડામાં કોઈ પીર નથી, ખરેડામાં તો પાણા પૂજાય છે. અલે રામલા, બચાવ તારા ભગતને, બચાવે. અલે દરજી, બોલાવ તારા રામને હાલ.